નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. ફરીથી આપણે એક નવો જ સર્વેનો વિડીયો લઈને આવી ગયા છીએ અને આજના આ ધમાકેદાર વિડીયોમાં ઘણી બધી માહિતી ખેડૂતો માટે મૂકવામાં આવેલી છે. અને આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની વાત કરશું, ચણા બજારની વાત કરશું, તલ બજારની વાત કરશું અને એકદમ ડિટેલમાં આપણે ઉતરશું. છેલ્લે વિડીયોની અંદર આપણે ધાણા બજાર અને જીરા બજારમાં શું અપડેટ રહેલા છે, આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની પણ જરૂરથી માહિતી મેળવશું. એટલે વિડીયોને શરૂઆતથી લઈ અંત સુધી જોજો, એકદમ ડિટેલમાં વિડીયો બનાવેલો છે, તમારા માટે ઘણી બધી માહિતી ભેગી કરેલી છે. એટલે વિડીયોને પહેલાં જ લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર કરી દેજો, એમને આ વિડીયો મોકલી દેજો, કારણ કે આ વિડીયોની અંદર ઘણી બધી માહિતી તમારા માટે રહેલી છે. અને વિડીયોમાં અંતમાં આપણે જીરા બજારની કેવી પરિસ્થિતિ છે એની એકદમ ડિટેલમાં વાત કરશું. આવનારા વર્ષમાં જો તમે જીરું વાવવાનું વિચારતા હોવ તો શું કરવું એની પણ આપણે આ વિડીયોમાં વાત કરશું. તો ચાલો આગળ વધીએ. હવે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તલ બજારની. તલ બજારમાં હાલમાં કેવી પરિસ્થિતિ છે, આવનારા દિવસોમાં કેવી પરિસ્થિતિ રહી શકે, થોડુંક ડિટેલમાં આપણે વાત કરીએ તો તલ બજારમાં આવકોમાં મોટો ઘટાડો નોંધાયેલો છે. સફેદ તલની બજાર સ્ટેબલ અને આવકો પણ ઘટી ગઈ હતી. શનિવારની વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં મળીને માત્ર અને માત્ર 2000 બોરી તલની આવક જ જોવા મળી હતી. તલના વેપારીઓ કહે છે કે વરસાદી માહોલને કારણે આવકો કપાણી છે. આગામી દિવસોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે તલની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ જોવા મળેલી નથી અને બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. બજારમાં ટૂંકા ગાળા માટે મિશ્ર માહોલ જોવા મળી શકે છે. હજુ આવનારા દિવસોમાં પણ મિશ્ર માહોલ જોવા મળી શકે છે અને હાલ કોઈ ટેન્ડર આવે તેવા સંજોગો રહેલા નથી તલ બજારની અંદર. તો ખાસ કરીને ઓક્ટોબર મહિનો એટલે કે આ ચાલુ મહિનામાં કોઈ નવું ટેન્ડર આવે તો બજારને હજુ વધારે ટેકો મળી શકે. તો ખાસ તો તલ બજારને લઈને સૌથી મહત્વના અપડેટ આપણે આજે આ કહી શકીએ. વાત કરીએ ડુંગળી બજારની. ડુંગળી બજારમાં શું તાજા અપડેટ રહેલા છે? જે ખેડૂત મિત્રો ડુંગળીને સાચવીને બેઠા છે એના માટે ખાસ મહત્વની આ ડિટેલ બની શકે છે. નવી ડુંગળીની આવકો વધે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલ ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ જોવા મળેલી ન હતી.
નવી ડુંગળીની આવકો વધે તેવી સંભાવના છે. રાજકોટ ગોંડલમાં 50થી લઈ અને 70% જેટલી નવી ડુંગળીની આવકો થઈ રહી છે. સાઉથની વાત કરીએ તો સાઉથમાં નવી ડુંગળીની આવકો વધી રહી છે. આ તરફ બીજી બાજુ ડુંગળીના ઉત્પાદકો અને વેપારીઓએ કેન્દ્ર સરકારને 20% નિકાસ ડ્યુટી પાછી ખેંચી લેવા અને સ્થિર ડુંગળીની નિકાસની નીતિ લાગુ કરવા વિનંતી કરી છે. તમને જણાવી દઈએ મિત્રો કે આ પહેલાં 40% નિકાસ ડ્યુટી છે લગાવવામાં આવી હતી અને ત્યારબાદ એ ઘટાડી અને 20% નિકાસ ડ્યુટી છે એ લાદવામાં આવી છે. અને હવે વેપારીઓ અને ખેડૂત મિત્રો છે એના દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં 20% નિકાસ ડ્યુટી લગાવવામાં આવેલી છે એને પણ હટાડી દેવામાં આવે. બજારની હાલની પરિસ્થિતિએ તો નિકાસ ડ્યુટી દૂર કરવામાં આવે તો પણ મહારાષ્ટ્ર અને કર્ણાટકના નવા પાક ન આવે ત્યાં સુધી નિકાસ ફરી શરૂ કરવી શક્ય બનશે નહીં. તો ખાસ તો ડુંગળી બજારને લઈને મહત્વના અપડેટ આ હતા. વાત કરીએ આગળ ચણા બજારની. ચણામાં કેવા તાજા અપડેટ રહેલા છે? ચણામાં ટૂંકી વધઘટે બે તરફી અથડાતા ભાવ જોવા મળી રહ્યા છે. સરકારની બાજ નજર વચ્ચે ચણાની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. તહેવારોની માંગ અને બિયારણ બાર ચણામાં હવે કેવી માંગ આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ચણામાં કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી. ચણામાં હાલના તબક્કે બજારનો મૂડ મિશ્ર દેખાઈ રહ્યો છે. રાજકોટ બજારની વાત કરીએ તો રાજકોટમાં ચણાની 1000 કટ્ટાની આવક છે એ નોંધાઈ હતી. તો ચણા બજારને લઈને સૌથી મહત્વના અપડેટ આજે આ હતા. વાત કરીએ હવે ધાણા બજારની. ખેડૂતો આ વર્ષે શરૂઆતથી લઈ અને અંત સુધી ધાણા ઉપર છે મોટી નજર રાખીને બેઠા છે અને ખેડૂતોને આ વર્ષે ધાણા બજારમાં કોઈ મોટી મહત્વની અપડેટ જોવા મળી નથી, કોઈ મોટા મહત્વના ભાવ વધારા જોવા મળ્યા નથી. તો અત્યારે જે પરિસ્થિતિ છે એની થોડીક આપણે વાત કરીએ. આ વખતે ધાણાનું વાવેતર છે એ ઘટવાના એંધાણ દેખાઈ રહ્યા છે. જીરા પછીના બીજા નંબરે અગત્યનો જો કોઈ મસાલા પાક હોય તો એ છે ધાણા. ધાણાના વાવેતરમાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ અને રાજસ્થાનના અગત્યના છે એ રાજ્યો ગણવામાં આવી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી ધાણાના ભાવ નીચલી સપાટીએ ગયા છે. ધાણાના વેપારીઓના જણાવ્યા મુજબ નવો અને જૂનો ધાણો મેળવીને કુલ 16 લાખ બોરી ધાણો છે એ બજારમાં હોવાની ધારણાઓ છે.
આપણી જેમ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં હાલના ચોમાસે વધારે વરસાદની સ્થિતિ જોવા મળી છે, જેના કારણે બંને રાજ્યોમાં અતિ ભારે ઠંડી પડવાના સંજોગો ઊભા થઈ ગયા છે. કારણ કે મોસ્ટ ઓફ સારું ચોમાસું જ્યારે હોય તે પછીના શિયાળામાં ઠંડીનું વાવેતર છે અથવા તો જે ઠંડીનું વાતાવરણ છે એ વધારે જોવા મળતું હોય છે અને આ સંજોગોને ધ્યાને લઈ આ બંને રાજ્યમાં ખેડૂતો ધાણા વાવેતરથી થોડા દૂર જાય એવી સંભાવનાઓ રહેલી છે. ગુજરાતના જૂના બેલ્ટમાં ધાણાનું વાવેતર છે એમાં ઘટાડો થવાના સંભાવના છે અને નવો બેલ્ટ આવે એમાં થોડોક વધારો થાય. આમ ગત વર્ષની સરખામણીએ ધાણાની જે વાવેતરની સરેરાશ છે એ જળવાઈ રહે ગુજરાતની અંદર. તો આ હતા ધાણા બજારને લઈને સૌથી મહત્વના અપડેટ. વાત કરીએ હવે જીરા બજારની. ખેડૂતો શરૂઆતથી લઈ અને અત્યાર સુધી જીરા બજાર ઉપર બાજ નજર રાખીને બેઠા છે અને આ વર્ષે ખેડૂતોને જીરા બજારમાં સારા ભાવ જોવા મળ્યા નથી. ઊંઝામાં જીરુની આવક છે એમાં હવે વધારો થઈ રહ્યો છે અને 16,000 બોરીની આવક થઈ હતી. જીરુના નિકાસ વેપારો ચાલુ હોવાથી બજારમાં આજે વધુ 100થી 125ની તેજીના નિકાસ ભાવ જોવા મળ્યા હતા. વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને આગળ ઉપર બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં વધુ સુધારો આવી શકે છે. જીરુમાં ખેડૂતોના માલ હવે થોડા થોડા નીકળવા લાગશે. નવી સિઝનમાં વાવેતર કેવા થાય છે તેના ઉપર આધાર રહેલો છે. આ વર્ષે ભાવ નીચા છે અને ઘઉં ચણાના ભાવ ઊંચા હોવાથી ખેડૂતો જીરુમાં જોખમ ન લે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરુની બજારમાં આગળ સટ્ટાકીય વધઘટ પણ જોવા મળી શકે છે. રાજસ્થાનના માલની વેચવાલી પણ ગુજરાતમાં વધી રહી છે. ઊંઝામાં જીરુની આવકો હવે વધે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો જીરા બજારને લઈને સૌથી મહત્ત્વના અપડેટ આ હતા અને આ આવનારા વર્ષમાં જો તમે જીરું વાવવાનું વિચારતા હો તો અહીંયા એક સૌથી બેસ્ટ વિડીયો મૂકી દેવામાં આવ્યો છે, જેની અંદર સૌથી બેસ્ટ જીરાની 7 જાતો છે એની આપણે વાત કરી છે. કેટલો સમય લે છે, કેટલું ઉત્પાદન થાય છે, કયા કયા રોગો આવવાની સંભાવનાઓ એમાં રહેલી છે. એટલે જો તમે જીરું વાવવાનું વિચારતા હોય તો આ વિડીયો તમારા માટે અત્યારે જે અહીંયા દેખાઈ રહ્યો છે બેસ્ટ વિડીયો છે. એક વખત જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો, જેથી કરી અને તમારે તમારા ખેતરને લઈ, તમારા ખેતરોમાં જો રોગો આવે છે એને લઈ અને કઈ જીરાની જાત તમારે પસંદ કરવી એ તમને એ વિડીયોમાંથી માહિતી મળી જશે. તો વિડીયો જરૂરથી જોઈ લેજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ઉપર આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલાય નહીં. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને શેર કરવાનું ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.